દાહોદ જિલ્લામાં નકલી કચેરીનો મામલો સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર નકલી કચેરી મામલે દાહોદ પોલીસે વધુ પાંચ સરકારી કર્મચારીઓની ધરપકડ કરી. દાહોદ જિલ્લામાં નકલી સરકારી કચેરીના મામલામાં દાહોદ પોલીસે વધુ પાંચ આરોપીઓની ધરપકડ કરી. ઉલ્લેખનીય છે કે, અગાઉ દાહોદ ટ્રાઇબલ ઓફિસમાં નિયામક રીતે ફરજ બજાવતા રિટાયર્ડ આઈએએસ બીડી નીનામા સહિત અત્યાર સુધીમાં કુલ અગિયાર આરોપીઓની ધરપકડ દાહોદ પોલીસ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર દાહોદ જિલ્લામાં અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડની ગ્રાન્ટ મેળવી મસમોટું કૌભાંડ સરકારી બાબુઓ સાથે મળીને નકલી ઓફિસમાં આચરવામાં આવ્યું છે ત્યારે પોલીસ તપાસમાં હજુ પણ વધુ સરકારી બાબુઓના નામો ખુલે તો નવાઈ નહીં. હાલ તો પોલીસે તત્કાલીન ટ્રાઇબલ અધિકારી બીડી નીનામા, પીએ મયુર પરમાર, ટ્રાઇબલ કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પુખરાજ રોજ, કોમ્પ્યુટર ઓપરેટર પ્રદીપ મોરી, મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરી દાહોદના ગિરીશ પટેલ, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પ્રયોજના કચેરી લુણાવાડાના સતીશ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નકલી કચેરી મામલામાં હજુ ઘણા મોટા માથાઓ બહાર આવે તો નવાઈ નહીં.
અ, દાહોદ જિલ્લા એએસપી સિદ્ધાર્થ નાઓ જે તપાસ કરી રહ્યા છે ફેક ઓફિસ સ્કેમ, એ બાબતે ગઈકાલના રોજ પાંચ અલગ અલગ કર્મચારી અથવા કરાર આધારિત કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ છે મયુર પ્રકાશભાઈ પરમાર, પુખરાજ રોજ, પ્રદીપભાઈ મોરી, ગિરીશભાઈ દલાભાઈ પટેલ અને સતીશભાઈ અશોકભાઈ પટેલ. આ પાંચો પાંચ જે તે સમયે જિલ્લા પ્રાયોજના અધિકારીની કચેરીમાં નોકરી કરતા હતા, અલગ અલગ ગ્રાન્ટોના ટેબલ સંભાળતા હતા. આ ફેક ઓફિસ સ્કેમમાં જે સો જેટલા કોન્ટ્રાક્ટ આરોપીઓએ લીધેલા અને અઢાર કરોડ જેવી રકમ થવા પામે છે, આ મોટા ભાગના કોન્ટ્રાક્ટની ફાઇલો આ લોકોના ટેબલથી ઓપરેટ કરવામાં આવતી હતી અથવા વેરીફાઈ કરવામાં આવતી હતી અને એમાં નોટિંગ કરીને મોકલવામાં આવતું હતું. તેઓએ જાણી જોઈ અને આ ખોટી કચેરી છે એ બાબત કોઈના ધ્યાન પર મૂકેલી નહીં અને એના બદલામાં એ લોકોએ નાણાકીય લાભ મેળવેલા, જેના પૂરતા પુરાવાઓ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કે સિદ્ધાર્થ નાઓને પ્રાપ્ત થતાં ગઈકાલના રોજ પાંચે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.